Monday mark. શબ્દકોશ, Dictionary. Rajeev મણિયારના પ્રણામ અને જય જિનેન્દ્ર. એક સમયની વાત છે, બે સારા મિત્રો હતા. તેમાંથી એક અભ્યાસમાં ખૂબ જ સારો, હોશિયાર અને હંમેશા વર્ગમાં પ્રથમ નંબરે રહે. જ્યારે બીજો હતો એ અભ્યાસમાં એટલો સારો નહીં, પણ કોઈક રીતે શાળા અને કોલેજમાંથી સફળતા મેળવી શકે તેવો. અંતે બંને સ્નાતક થયા. જેમ જેમ પહેલો મિત્ર અભ્યાસમાં જેટલો ખૂબ સારો હતો એટલે તેને વર્ષના અંતે યુનિવર્સિટી તરફથી ગોલ્ડ મેડલ બી મળ્યું, એનાથી સન્માન કરવામાં આવ્યું, જ્યારે બીજાને માત્ર પ્રમાણપત્ર મળ્યું. અચાનક 10 વર્ષ પછી તેઓ ભેગા થયા. પહેલો મિત્ર જે અભ્યાસમાં ઉત્તમ પ્રદર્શન કરી રહ્યો હતો એણે ગોલ્ડ મેડલ મેળવ્યું હતું અને જીવનની સારી સ્થિતિમાં હતી. જોકે જ્યારે બીજો જે મિત્ર હતો જે અભ્યાસમાં સરેરાશ હતો તે ઘણો ઊંચો એના કરતાં અને વધારે સારો હોદ્દો ધરાવતો હતો. પહેલા મિત્રને આ જોઈ અને બહુ આશ્ચર્ય થયું. એને પૂછ્યું, તે આટલું બધું કેવી રીતે પ્રાપ્ત કર્યું? તું તો એવરેજ સ્ટુડન્ટ હતો. તો એ મિત્રે જવાબ આપ્યો કે હું આ Dictionary એટલે શબ્દકોશને કારણે સફળ છું. પહેલો મિત્ર કે શબ્દકોશ તે તને કેવી રીતે સફળ બનાવી શકે? મિત્રએ કીધું, ભાઈ આ છે ને એક ખાસ શબ્દકોશ છે. મેં મારા આ શબ્દકોશની અંદર મેં મારી જાતે આ શબ્દકોશ બનાવ્યો છે. તેમાં ફક્ત એવા જ શબ્દો છે જે મને પ્રેરણા આપે છે. આમાં શબ્દો એવા છે જેવા કે પ્રશંસા, કૃતજ્ઞતા, ખુશી, આદર, સકારાત્મકતા, મદદ, આવા બધા શબ્દોનો એક મેં શબ્દકોશ બનાવેલો છે. જે શબ્દો મારી પ્રગતિમાં અવરોધ કરે તે શબ્દોને મેં આ શબ્દકોશમાંથી રદ કરી દીધા છે, મેં એને કાઢી નાખ્યા છે. તો મિત્રો, એવા લોકો જે સકારાત્મક શબ્દો બોલે એવા એના પર ધ્યાન આપો, કેન્દ્રિત કરો. એમના પણ જીવનમાં ઉતાર ચઢાવ આવે છે, પણ એ લોકો ત્યારે જ આ પ્રાપ્ત કરી શકે છે જ્યારે એમનું ધ્યાન માત્ર ને માત્ર સકારાત્મકતા પર હોય છે. સકારાત્મક શબ્દનો પોતાનો શબ્દકોશ બનાવો એન્ડ makeyourmark.